જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો? એક નંબર વરસાદ ચાલુ છે અત્યારે. આજે છે શનિવાર, સવાર સવારથી વરસાદ ચાલુ છે, કન્ટિન્યુ વરસાદ ચાલુ છે, જોરદાર વરસાદ ચાલુ છે. અને તમને બતાવું આ નજારો વરસાદનો, જો અહીંયા એકદમ સવારથી જ ચાલુ છે. આમ તો કાલ રાતનો જ ચાલુ છે, પણ જોરદાર વરસાદ ચાલુ છે અત્યારે. અને મસ્ત વરસાદ આવે છે મુંબઈમાં. તો જબરદસ્ત વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે અને ખતરનાક એટલો મસ્ત વરસાદ આવે છે. તમને અવાજ આવતો હશે વરસાદનો. અને સામેની બિલ્ડિંગ પણ ક્લિયર નથી દેખાતી, એટલો વરસાદ આવે છે. કેમ છો બધા? છો તો મજામાં ને? વરસાદમાં બહુ મજા આવે અને વરસાદ હોય. અને અમારા હજી મિતાનભાઈ બી સૂતા છે, તમને દેખાતું હશે ઘોડિયામાં. અને મિતાનભાઈ પણ હજી ઉઠ્યા નથી. સવાર સવારમાં આજે સ્કૂલને છુટ્ટી છે મિતાનભાઈની. મિતાનભાઈનું બાબુ અહીંયા બેઠું છે અને અમારા મિતાનભાઈ સૂતા છે ઘોડિયામાં, આરામ કરી રહ્યા છે. અને અત્યારે જમવામાં અમારે રસોડામાં શું તૈયારી ચાલુ છે, ચાલો આપણે જોઈએ. દીપેશભાઈ પણ અમારા સૂતા છે અહીંયા, કેમ કે એને રાતની ઓફિસ હોય એટલે એ પણ સૂતા છે. અને અહીંયા સાસુ વહુ કંઈક રસોડામાં કરે છે. અત્યારે અમારું મશીનનું કામ ચાલુ છે અત્યારે, વોશિંગ મશીનનું. અને સવાર સવારમાં વહેલા ઉઠી ગયા છે અમે લોકો. મિતાનભાઈ તો સૂતા છે હજી. સવાર સવારમાં અમે તો વહેલા ઉઠી ગયા છે.
પાછો વહી ગયો.
અને અહીંયા શું બનાવવાની તૈયારી ચાલુ છે અત્યારે બપોરના જમવામાં. તો આજે છે શનિવાર, તો લગભગ તમને બધાને ખબર હશે કે અમે મુંબઈમાં શનિવારે અડદની દાળ બનાવીએ છીએ.
હમ
તો અત્યારે અડદની દાળ બનાવવાની તૈયારી ચાલુ છે અમારા ઘરમાં.
હમ
અને અમારે મેડમ બનાવે છે અડદની દાળ.
હું તો ખાલી જોઉં.
તો અચ્છા, ધોવ છો?
હમ
તો અત્યારે ધોવાની શરૂઆત ચાલુ છે. અડદની દાળને ધોઈ નાખે હમાયેથી.
યસ. રોળી નાખીએ ને કાકરી બાકરી હોય તો.
હા, ઓકે. તો આવી રીતે ધોઈ નાખે અને પછી આપણે બનાવવાની છે અડદની દાળ. આમ તો ફોતરીવાળી હતી ને?
હા, એ થોડીક હતી ને જૂની દાળ હતી, હવે પૂરી થઈ ગઈ, હવે નવી હશે.
અચ્છા, તો આ જૂની દાળ હતી અમારે દેશમાંથી લાવેલી, ફોતરીવાળી હતી, એ હવે પૂરી થઈ ગઈ છે. તો હવે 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 અહીંથી લઈ લઈને ખરીદીને ખાવાની છે હવે.
નવી. નહીં નહીં, નવી છે, આ તો જૂની હતી ને, હવે તો નવી છે બીજી.
અચ્છા, નવી. ઓકે, બીજી નવી છે અલગથી.
બીજી છે ને.
ઠીક છે, તો જો અડદની દાળ બનાવવાની છે આપણે આજે.
આપણે બધું દેશમાંથી જ લાવીએ.
ચાલો પછી તમને બતાવું કેવી રીતે બનાવે છે એ. ભાઈ હવે બંધ થા, બંધ થા. વોશિંગ મશીન બિચારું કહીએ નું ધબધબાટી ને બહાટી છોટી પડ્યું છે ને. અમારે અહીંયા આરતી બનાવે છે દાળ અડદની. તો અત્યારે ચાલુ છે અમારે દાળ બનાવવાનું, ધબધબાટી ને બહાટી. અડદની દાળ અમારે શનિવાર હોય એટલે તમને બધાને ખબર જ છે કે મુંબઈમાં શનિવારે અડદની દાળ બનાવતા હોય. એટલે અડદની દાળ ધોઈને અહીં રાખી છે અમારા મેડમે. અને અમારે અહીં વોશિંગ મશીન પણ છોટી જ પડ્યું છે ભાઈ, મશીન કપડાં ધોવા માટે. અને અમારે બપોરે જમવાની તૈયારી ચાલુ છે બનાવવાની હો ભાઈ, તૈયારી એટલે બનાવવાની. આ બધું નાખવાનું લાગે છે આ બધું. તો અમે તેલ વેલ નાખી દીધું છે અને લસણમાં રાખ્યું છે. અહીં મસાલાનું બોક્સ પણ પડ્યું છે અને બધું મરચું આપણે લસણવાળું કરીને રાખી દીધું છે.
મરચું બી મસાલા.
અને આપણે નાખવાનું છે ને, બોલો બોલો બોલો.
તેલ ગરમ થઈ જાય એટલે નાખીએ.
ઓકે, તો તેલ ગરમ થાય એટલે અમારે આરતી મરચું ધબ ધબાટી. ઓહો ઓહો, આજે વરસાદ જોરદાર આવે છે અમારે મુંબઈમાં સવારથી ને, તો બહુ ખુશ છે અત્યારે અમે લોકો કે તમને બારી બંધ રાખી હતી એટલા માટે કે આમાં અવાજ આવે છે બહુ. જો જો વરસાદ આવે, જો જો વરસાદ.
બહુ જ અવાજ.
ઓ my God, વરસાદ તો જો જબરદસ્ત વરસાદ આવે. જો દેખાતો હશે તમને, દેખાતો હશે, મને તો જોરદાર દેખાય છે ભાઈ. આવે જ ને અવાજ પણ આવે જ અને વરસાદ તો એટલો મસ્ત આવે જ ને. આજ લગભગ મુંબઈ
બાય.
નહીં બોલવાનું. આમ તો જો બધી બિલ્ડિંગ ખાલી આ એક જ બિલ્ડિંગ દેખાય છે, બધી આમ ઓલી બાજુ બિલ્ડિંગો છે ઘણી બધી પણ દેખાતી નથી. એટલો વરસાદ આવે છે તો બહુ મસ્ત વરસાદ છે, અવાજ પણ આવે છે. એટલા માટે મેં બારી બંધ રાખી હતી. આપણે પાછી બારી બંધ કરી દઈએ કેમ કે અવાજ છે ને આવશે વધારે. આમ બધું પડે છે ચમચા ને ચમચી હેઠળ, પછી અવાજ આવે, જબરદસ્ત અવાજ આવે છે વરસાદનો. પછી મારો અવાજ તમને સંભળાશે નહીં એટલા માટે બારી કરી દીધી બંધ. અને અમારે અહીંયા ચાલુ છે અડદની દાળ બનાવવાનું. અને દાળ અમારે બને છે અડદની ધબધબાટી ને બહાટી. હવે આ બધું નાખે છે મસાલા બધાય. અને ચાલો ફટાફટ નાખી રાખો હિંગ અને ફટાફટ, એટલે આપણે ફટાફટ વીડિયો કરીએ, નહીં તો મોટો થઈ જાય વીડિયો જાજો બધી. એટલા માટે જે પણ કરવાનું છે ફટાફટ આવી રીતે અડદની દાળ નાખી દઈએ અને પછી એને હલાવી નાખો ફટાફટ.
નાખો કેવો વાત.
વાહ, ધાણા જીરું, હળદર, મરચું, લોટ, તેલ, લોટ નહીં ક્યાં છે, મીઠું.
લોટ, મીઠું,
લોટ ને તેલ ને ભાઈ લોટ નથી નાખવાનો. આ તો હું એમ જ ખાલી મજાક મજાકમાં મજાક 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 में रजाक भाई गुजर गया, फिर क्या करेंगे यार, ऐसा नहीं चलता है.
આખા અડદમાં હોય લોટ.
મીઠું, ઓ એટલે આખા અડદમાં લોટ. તો પણ મારી વાત થોડીક થોડીક તો સહી સાબિત થઈ છે.
ચણાનો લોટ, સ્પેસિફાય.
ચણાનો લોટ પણ હોય ને, લોટ એટલે લોટ જ, બીજું શું. એટલે ચણાનો લોટ આ જો હવે અમારું વોશિંગ મશીને પોરો ખાધો છે, થોડો થોડો બંધ થયું છે. અને અહીંયા અમારે અડદની દાળ ધબધબાટી બહાટી બને જ છે. અને અમારું વોશિંગ મશીને પોરો ખાઈ લીધો, નંબર થઈ ગયા પૂરા એમાં. કેમ કે તમે લોકો એમાં ઘણા બધી નંબર નાખી દો ને વોશિંગ મશીન, બિચારું ફરી ફરીને થાકી જાય આવો.
તો
તો હવે અડદની દાળ હલાવી બલાવીને એકદમ કુકર કરી નાખશો બંધ, એટલે ફટાફટ. ને અમારે શનિવારે જ અડદની દાળ હોય છે ભાઈ, એટલે ખાવાની આવે છે મજા એકદમ. અને વરસાદની સિઝન છે, તો આની ઉપર પાછું શું છે? આની હારે કે એની હારે ખાવાનું છે?
રોટલા.
રોટલા, શાક.
ઓ ઓ છાસ ને રોટલા ને આમ પાછું વરસાદ ને પાછું બધું ભેગું થઈ ગયું આ વખતે શનિવાર ને બધું મસ્ત એકદમ.
પાણી મશીનનું નીકળ્યું.
તો પછી આપણે અડદની દાળ બની જાય, બની રહી છે અત્યારે, આગળ પછી બતાવું.
હા, મશીનનું જ છે.
તો અહીંયા અડદની દાળમાં બધી આપણી તૈયારી ચાલુ છે, પણ અહીંયા વોશિંગ મશીનનું કામ પૂરું થયું છે. પણ હવે અમારા મેડમ ચાલુ થઈ ગયા છે કપડાં સુકાવાનું.
તો
તો અમારે વરસાદમાં કપડાં સુકાવાનો બધાને બહુ મોટો પ્રોબ્લેમ હોય છે, પણ અમારે અહીંયા કંઈ પ્રોબ્લેમ નથી મુંબઈમાં. કેમ કે અહીંયા અમારે આવી રીતે સિસ્ટમ આપેલી છે, અહીંયા સિસ્ટમ બનાવી છે અમે કે આ છે ને આવી રીતે હેંગર હોય છે. જો આટલું મોટું હેંગર, એમાં બધી ઘણી બધી દોરી રાખેલી છે, તો બધા કપડાં એમાં આવી જાય. અને પછી એને કેવી રીતે છે ને અહીંયા ઉપર એક રીલ બનાવેલી હોય છે અહીંયા ઉપર, અને આને ખેંચવાનું, આ દોરી ખેંચીએ ને આપણે, આ અહીંયા અહીંયા દોરી બાંધેલી છે જો અહીંયા, તો આ દોરી બાંધેલી છે, આપણે આને ખેંચી લઈએ ને એટલે ઉપર વયું જાય છે. એ હું તમને બતાવું કેવી રીતે ને આવી રીતે હેંગર હોય છે. લગભગ તમને ખબર જ હશે આ તો, આ તો હું તમને બતાવું છું. આને આપણે ખેંચી લઈએ ને આ દોરી, આ દોરી ખેંચી લઈએ ને આ નીચે, તો આ છે ને ઉપર વયું જાય અહીંયા ઉપર ઉપર, એટલે ખૂબ કપડાં ઉપર સુકાઈ જાય છે. અને વરસાદ મસ્ત ચાલુ છે અત્યારે જબરદસ્ત. અને અમારે મિતાનભાઈ સૂતા છે અહીં ઘોડિયામાં, અને આજે એને છુટ્ટી છે વરસાદમાં. અને શનિવાર છે આજે અને વરસાદ બહુ ચાલુ છે. તમને બારી ખોલીને દેખાડી દઉં. જો ખતરનાક વરસાદ ચાલુ છે અમારે અત્યારે, જો ખતરનાક એટલે ખતરનાક એકદમ. તો હવે આ બારી કરી દીધું બંધ, કેમ કે અવાજ બહુ આવે છે એટલા માટે. તો આવી રીતે કંઈ ચાલુ છે અમારે બધું. તો હવે આ કપડાં બધા સુકાઈ જાય પછી તમને આગળ બતાવું. તો આપણે પાછા આવી ગયા છે રસોડામાં. અહીંયા પાણી નાખવાની તૈયારી ચાલુ છે. તો આમાં અડદની દાળમાં પાણી નાખવું પડીએ. પણ આમ તો મને એમ લાગે કે ગરમ કરીને પાણી નાખે કે નહીં આ લોકો બધા?
ના ભાઈ,
આમ જ નાખવાનું ડાયરેક્ટ?
કુકરમાં તો ખરું.
અચ્છા, નહીં તો કોઈ કોઈ એવું છે ને
ગ્રેવી વાળું શાક હોય ને તો એમાં ટેસ્ટ થોડો ચેન્જ
હા હા
હા,
થઈ જાય, એટલે એમાં થોડું ગરમ કરી નાખવું પડે.
ઓકે.
હા, આપણે તો એમાં બી
મેં ઘણા ઓલામાં જોયું છે કે ગરમ કરીને પાણી નાખે,
આ શાક ઉપર હોય ને.
હા.
શાક ઉપર હોય છે. તો હવે આ રસાવાળી દાળ અત્યારે બની ગઈ છે, પણ એને આપણે પાણી પછી બધું બળી જાય કા પાણી.
એટલે મસ્ત બની જાય. ઓકે, ચાલો તો હવે આપણે એને આપણે એને દરવાજો કરી દઈએ બંધ, એટલે થઈ જાય મસ્ત અડદની દાળ. પછી આગળ આપણે આગળ આગે ગોરખ જાગે, આગે આગે ગોરખ જાગે, એમ આપણે કહેવત છે. તો પછી આગળ બતાવું. તો આપણે અડદની દાળનું કુકર બંધ કરી દીધું છે. અહીંયા રોટલી બનાવવાની તૈયારી ચાલુ છે અને રોટલા અમારા મેડમ બનાવશે, રોટલી આરતી બનાવે છે. અને અહીંયા આપણે કપડાં સુકાઈ ગયા છે, તો હું તમને બતાવી દઉં કેવી રીતે સુકાઈ ગયા છે. અને સુકાઈ ગયા એટલે સુકાવી દીધા. તો આ રસી છે, મેડમ ખોલે છે અમારા, અને પછી એને ખેંચવાનું હોય અને એવી રીતે ખેંચે એટલે તો તમને બતાવું કેવી રીતે ખેંચે દોરી.
તો આવી રીતે ખેંચે દોરી તો એ આ ઉપર વયું જાય છે.
જો અહીંયા અહીંયા વ્હીલ હોય અને ખેંચો ધીરે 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 ખેંચો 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 ખેંચો, તો આવી રીતે ઉપર વયું જાય છે.
રેડી.
જો થઈ ગયું. તો આવી રીતે અહીંયા કપડાં સુકાઈ જાય છે. અમારે ચોમાસામાં તકલીફ નથી કપડાં સુકાવવાની. તો આવી રીતે ખેંચીને ઉપર બસ, ત્યાંથી પછી અહીંયા આ દોરી અહીંયા બાંધી લેવાની.
કપડા વધારે છે આજે ને એટલે.
આ દોરી છે ને અહીંયા બાંધી લેવાની, બસ એ બાંધી દેવાની. એટલે અમારે કપડાં સુકાવવાનો એકદમ આસાન તરીકે છે. અને અહીંયા અમારે કુકર, હા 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 કુકરની સીટી થવા માંડી છે અને રોટલીની તૈયારી થવા માંડી છે. ચાલો આપણે મળીએ પછી. આપણે રોટલીનું કામકાજ થઈ ગયું છે, દાળનું કામકાજ પણ થઈ ગયું છે. અને હવે અહીંયા અમારા મેડમ રોટલા ઘડે છે, એ તો તમને ખબર જ છે કેવી રીતે ઘડે છે.
હમ.
થાબડિયા થાબડિયા, નહીં તો પછી એમ કે ભીમા કાકા, કા ભીમા કાકા કહેતા હતા એ કે ચંદુભાઈ અને થાબડિયા કહેવાય. સાચી વાત છે ભીમા કાકા, તમારું તમારી વાત એકદમ સાચી. તો શનિવારે અમારે જો આવી રીતે થાબડિયા રોટલા ઘડે છે અમારા મેડમ, અને અમારા આરતીએ રોટલી બનાવી નાખી છે.
યસ.
અને હવે અમે જમવા બેસવાની તૈયારી કરી નાખીએ. અને બપોરનું આ દાળ, આ અડદની દાળ બની ગઈ છે એ છે.
હા, તમારા માટે અલગથી કાઢી છે.
ઓકે, વેરી નાઇસ. ઓહો, મારા માટે મારા માટે અલગથી. અને
પાણી વાળા થોડા, અમે લોકો સૂકી
અને અત્યારે ધોમ વરસાદ ચાલુ હોય ને અડદની દાળ ખાવાનું હોય ત્યારે આપણે બહુ મજા આવે. તો હવે આપણે જમવા બેસીએ ત્યારે બતાવી દઈએ. અને બાકી વરસાદ ચાલુ છે, હું લાઈવ કરું છું અત્યારે. ચાલો આગળ મળીએ જમવા ત્યારે. બાય.